ભરૂચના ઝઘડિયામાં બોતેર દિવસ પહેલાં એક દુષ્કર્મની ઘટના ઘટે છે. એક નાની બાળકી ઉપર તેનો જ પડોશી દુષ્કર્મ ગુજારે છે અને પછી આરોપીને ડર હતો કે દીકરી તેને ઓળખી જશે, એટલે તેને ગંભીર રીતે ઈજા પહોંચાડે છે. તેના ગુપ્તાંગની અંદર સળીઓ નાખે છે. તે તેને મોત આપવા માગતો હતો, પણ બાળકી જિંદગી અને મરણ વચ્ચે જંગ લડે છે. આખરે આ જંગ તે હારી જાય છે. આ કેસના આરોપીને bharuch પોલીસે પકડી લીધો. બોતેર દિવસમાં જ ટ્રાયલ ચાલી ગઈ અને આરોપીને ફાંસીની સજાનો હુકમ અંકલેશ્વરની અદાલતે કર્યો છે. તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. એક એવી ઘટનાની આજે વાત કરવી છે કે જેની વાત કરતા મારા રૂવાડા ઊભા થઈ જાય છે. મને લાગે છે કે હજી આપણે વર્ષો થઈ જશે માણસ થવા માટે. એવા એક હેવાનની વાત કરવી છે જે હેવાને એક નાની બાળકી સાથે દુષ્કર્મ કર્યું. ઝારખંડનું એક પરિવાર bharuch આવે છે કારણ કે તેમને રોટલો કમાવો હતો અને ઝારખંડથી આવેલું આ દંપતી ઝઘડિયામાં રહેતું હતું અને રોટલો રળવા માટે મહેનત કરતું હતું. ઝૂંપડામાં રહેનાર આ દંપતીની એક દીકરી અચાનક ગાયબ થઈ જાય છે. પરિવાર તેની શોધખોળ કરે છે. ત્યાં જાડીમાંથી બાળકીનો રડવાનો અવાજ આવે છે, એટલે આ બાળકીની માતા ત્યાં સુધી પહોંચે છે તો જુએ છે કે બાળકી ઉપર અસંખ્ય ઘાના નિશાન હતા. બાળકી લોહીલુહાણ હતી. આ અંગે bharuch પોલીસને જાણ કરવામાં આવે છે. ભરૂચના એસપી મયુર ચાવડા તાત્કાલિક પોતાની ટીમોને રવાના કરે છે. DySP Dr Kushal Oza પણ ત્યાં પહોંચે છે. આ દીકરીને મેડિકલ તપાસ માટે હોસ્પિટલ લઈ જવામાં આવે છે, ત્યારે ડૉક્ટરો કહે છે કે આ બાળકી ઉપર બળાત્કાર થયો છે. નાની બાળકી છે પણ તેની સાથે હેવાનિયત આચરવામાં આવી હતી. બળાત્કાર પછી તેને અસંખ્ય ઘા આપવામાં આવ્યા હતા. તેના ગુપ્તાંગની અંદર સળિયો નાખવામાં આવ્યો હતો. તે ગંભીર રીતે ઘાયલ હતી. બાળકીની સ્થિતિ જોતા બાળકીને ભરૂચથી તાત્કાલિક વડોદરાની સર સયાજીરાવ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, જ્યાં તેના ઉપર સર્જરી થાય છે. બાળકીને બચાવવાનો પ્રયત્ન શરૂ થાય છે, પણ આઠ દિવસ સુધી જિંદગી અને મોત વચ્ચે જંગ લડતી આ બાળકી આખરે પોતાનો દમ તોડે છે. આ રાક્ષસી કૃત્ય હતું એક પરદેશી સાથે થયેલું. ઝારખંડથી રોટલો કમાવા આવેલા દંપતીની બાળકી સાથે દુષ્કર્મ થાય છે. આ ગુજરાત માટે બહુ શરમજનક ઘટના હતી. આ મામલો ઝારખંડનો હતો એટલે ઝારખંડના મંત્રી પણ ગુજરાત પહોંચે છે. ગુજરાત સરકાર ઉપર દબાણ વધે છે. ભરૂચના એસપી મયુર ચાવડા તાત્કાલિક આ અંગે એસઆઈટીનું ગઠન કરે છે અને એસઆઈટીના વડા તરીકે ડીવાયએસપી ડૉક્ટર કૌશલ ઓઝાને નિયુક્ત કરવામાં આવે છે. આ કેસનો ધમધમાટ શરૂ થાય છે અને કલાકોમાં જ ડીવાયએસપી કૌશલ ઓઝાની ટીમ શોધી કાઢે છે કે આ દુષ્કર્મનો આરોપી બીજો કોઈ નહીં, આ જે દંપતી હતું તેની પડોશમાં રહેતો વિજય પાસવાન નામનો વ્યક્તિ હતો, જેણે આ હીન કૃત્યને અંજામ આપ્યો હતો. તાત્કાલિક તેની ધરપકડ કરવામાં આવે છે, તેની સામે કાર્યવાહી કરવામાં આવે છે, ચાર્જશીટ કરવામાં આવે છે અને નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે તેની સામે અદાલતી કાર્યવાહી શરૂ થાય છે અને બોતેર દિવસમાં જ અદાલતી કાર્યવાહી પૂરી થતાં અંકલેશ્વરની અદાલતે વિજય પાસવાનને કસૂરવાર માની તેને ફાંસીની સજા આપવાનો હુકમ કર્યો છે અને સાથે આજે દીકરી સાથે દુષ્કર્મ થયું તેના પરિવારને દસ લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. આ અત્યંત હીન કૃત્ય છે. આ ઘટનાને આપણે કેવી રીતના ક્યાં રોકીશું તેની મને ખબર નથી, પણ તમારા બાળકોની ચિંતા કરો, સંભાળ રાખો અને કેવી રીતના આ સ્થિતિથી બચી શકાય તેની તાલીમ આપો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.